નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની, તે પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. મહંત સ્વામીના હસ્તે બીએપીએસના હિન્દુ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ. વડાપ્રધાન સાંજે 4:30 વાગે હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરશે. અમદાવાદ ભેખડ ધસવાને કારણે એક વ્યક્તિનું મોત, બેનું કરાયું રેસ્ક્યુ. મણિનગર વિસ્તારમાં આવેલી કન્સ્ટ્રક્શન સાઇટ પર ભેખડ ધસવાની ઘટના બની. બિલકિસ બાનુ કેસમાં ગુજરાત સરકાર ફરી પહોંચી સુપ્રીમ કોર્ટ, દાખલ કરી પુનર્વિચારની અરજી. રાજ્યસભાની ચૂંટણી માટે ઉમેદવારોના નામ જાહેર. જેપી નડ્ડા, જશવંતસિંહ પરમાર સાથે ગોવિંદ ધોળકિયા, મયંક નાયક ગુજરાતી રાજ્યસભા માટે ઉમેદવાર જાહેર. રાજસ્થાન રાજ્યસભામાંથી સોનિયા ગાંધીના નામની ઓફિશિયલ જાહેરાત, ઉમેદવારી નોંધાવવા વિધાનસભા પહોંચ્યા. વાત કરીએ વિગતવાર સમાચારની. મહત્વના સમાચાર પર નજર કરવામાં આવે તો ગુજરાતના રાજ્યસભાના ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે. જેપી નડ્ડા ગુજરાતથી રાજ્યસભાના ઉમેદવાર તરીકે અત્યારે જાહેર થયા છે. સાથે જશવંતસિંહ પરમાર, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક ગુજરાતથી રાજ્યસભાના ઉમેદવાર તરીકે જાહેર થયા છે. તો આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યસભાની ચૂંટણી માટે ઉમેદવારના નામ જાહેર કરી દેવામાં આવ્યા છે. જેપી નડ્ડા ગુજરાતથી રાજ્યસભાના ઉમેદવાર તરીકે જાહેર થયા છે. જશવંતસિંહ પરમાર, ગોવિંદ ધોળકિયા સાથે મયંક નાયક ગુજરાતથી રાજ્યસભાના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. તો આ મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યસભાની ચૂંટણી માટે ઉમેદવારના નામ જાહેર કરી દેવામાં આવ્યા છે. જેપી નડ્ડા, જશવંતસિંહ પરમાર, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક ગુજરાતથી રાજ્યસભાના ઉમેદવાર તરીકે નામ જાહેર થયા છે. તો મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યસભાની ચૂંટણી માટે ઉમેદવારના નામ જાહેર કરી દેવામાં આવ્યા છે. જેપી નડ્ડા, જશવંતસિંહ પરમાર, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક ગુજરાતથી રાજ્યસભાના ઉમેદવાર તરીકે નામ જાહેર કરાયા છે. તો ભાજપે જાહેર રાજ્યસભાની ચૂંટણીના ઉમેદવારો જાહેર કર્યા છે, જેમાં જેપી નડ્ડા, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક, જસવંતસિંહ પરમારનો ઉમેદવાર જાહેર કર્યા છે. ઉલ્લેખનીય છે કે સુરતના ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાએ રામ મંદિર નિર્માણમાં 11 કરોડનું દાન કર્યું હતું. તો સાથે ભાજપે કહી શકાય કે ગોવિંદભાઈને રાજ્યસભાની રિટર્ન ગિફ્ટ આપી છે. તો સાથે એક બ્રાહ્મણ, એક પાટીદાર અને બે ઓબીસી ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. તો ગુજરાત રાજ્યસભા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફરી સરપ્રાઇઝ આપી છે. તો ભાજપે જાહેર રાજ્યસભાની ચૂંટણીના ઉમેદવારો જાહેર કરી દીધા છે, જેમાં જેપી નડ્ડા, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક, જશવંતસિંહ પરમારને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે.
તો મહત્વના સમાચાર સામે રહ્યા છે. રાજ્યસભાની ચૂંટણી માટે ઉમેદવારના નામ જાહેર કરી દેવામાં આવ્યા છે. જેપી નડ્ડા સાથે જશવંતસિંહ પરમાર, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક ગુજરાતથી રાજ્યસભાના ઉમેદવાર તરીકે જાહેર થયા છે.
ના ના, નહીં લેવડાય. અમારે તો મનોજભાઈનું નામ અમે તો રેકમેન્ડ કર્યું હતું. હવે તો ફોનો બોનો લઉં.
તો ગુજરાત રાજ્યસભા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફરી સરપ્રાઇઝ આપી છે. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા ગુજરાતથી રાજ્યસભા લડશે. લેઉવા પટેલ સમાજના લીડર અને સુરતના ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયા પણ ગુજરાત રાજ્યસભાના અત્યારે સાંસદ બનશે. તો સાથે આ ચારેય નામની જાહેરાત કરી દેવામાં આવી છે. તો ગુજરાતમાંથી ભાજપના અગ્રણી જશવંતસિંહ પરમાર પણ રાજ્યસભાના સાંસદ બનશે. તો આ ચારેય નામની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યસભાની ચૂંટણી માટે ઉમેદવારના નામ જાહેર કરી દેવામાં આવ્યા છે. જેપી નડ્ડા, જશવંતસિંહ પરમાર, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક ગુજરાતથી રાજ્યસભાના ઉમેદવાર તરીકે જાહેર થયા છે.
પેલા ફોનનું ગ્રુપ બંધ થાય ને એટલે પૈસા નહીં તને કયા સિસ્ટમમાં હાથી મારે.
તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યસભાની માટે ભાજપના ચાર ઉમેદવારના નામ જાહેર કરી દેવામાં આવી રહ્યા છે. તો જેપી નડ્ડા, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક અને જશવંતસિંહ પરમારનો આમાં સમાવેશ થાય છે.
હા, બરોબર બરોબર.
તો આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યસભાની ચૂંટણી માટે ઉમેદવારના નામ જાહેર કરી દેવામાં આવ્યા છે. જેપી નડ્ડા ગુજરાતથી રાજ્યસભાના ઉમેદવાર તરીકે જાહેર થયા છે. સાથે જશવંતસિંહ પરમાર, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક ગુજરાતથી રાજ્યસભાના ઉમેદવાર તરીકે નામ જાહેર કરાયા છે.
મયંક નાયક, જસવંતજી, ઓકે. હા, તો વાંધો નહીં, હેડો ગોલ્ડીભાઈ નું લઈ લઉં, હેડો. હા, તો ભાઈ આપી દઉં અંદર, આપી દઉં છું.
ઓકે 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 સાહેબ, અંદર આપું છું શિવાનીને. કાલે જેપી નડ્ડા ગુજરાતની.
તો સાથે વધુ વિગત આપવા માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાયા છે. હિતેન્દ્ર, જણાવશો, રાજ્યસભાની ચૂંટણી માટે ઉમેદવારના નામ જાહેર કરી દેવામાં આવ્યા છે, શું છે વિગતવાર આની માહિતી?
ભારતીય જનતા પાર્ટીના ચાર સભ્યોની વાત કરું તો ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ પોતે ગુજરાતમાંથી પ્રતિનિધિત્વ કરવાના છે. ખૂબ મોટી વાત છે. ભૂતકાળમાં પણ બંગારુ લક્ષ્મણ ગુજરાતમાંથી પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. એ જ રીતે વાત કરો તો અડવાણી છે તો પોતે લોકસભાનું અહીંથી પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. જના કૃષ્ણમૂર્તિ પણ અહીંથી પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. જેપી નડ્ડા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ગુજરાતમાંથી રાજ્યસભાના ઉમેદવાર બનવાના છે. અમિતભાઈ શાહ પણ પોતે રાષ્ટ્રીય મહામંત્રી હતા, તેઓ પણ રાજ્યસભાનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. ચોક્કસ મોટી ઘટના કહી શકાય. ગોવિંદભાઈ ધોળકિયા જે છે એને જે પ્રકારે વાત કરો તો એને સામાજિક ક્ષેત્રે જે પોતાની સુવાસ જે ફેલાવી છે એને ચોક્કસ ભારતીય જનતા પાર્ટીને લાભ આપ્યો છે. ગોવિંદભાઈ ધોળકિયાએ પોતે એમના પોતાના ગામની વાત કરું તો જે લાઠી તાલુકાનું એમનું જે ગામ છે એ ગામની અંદર એમને ખાસ કરી વાત કરું તો આખા ગામના સોલાર વિલેજ એમને બનાવી ચૂક્યા છે. ગામના તમામ મકાનોની ઉપર એમને સોલાર પેનલો ખાસ લગાવી છે. એટલે ગોવિંદભાઈ ધોળકિયાનું સામાજિક કાર્યકર્તા તરીકેનું સન્માન છે. એ જ રીતે વાત કરું ગુજરાત ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રમુખ તરીકે વાત કરું મયંક નાયક, એકદમ ગુજરાતની ખૂબ નાની જ્ઞાતિ કહી શકાય એ જ્ઞાતિમાંથી આવે છે. નાની જ્ઞાતિને લઈને પાર્ટીમાં ચર્ચા થઈ. આ વખતે ઇતરમાંથી એટલે કે ઓબીસીમાંથી સ્થાન મળવાનું છે. તેઓ મહેસાણા જિલ્લામાંથી પ્રતિનિધિત્વ કરે છે. તેઓ ભૂતકાળમાં બનાસકાંઠાની વાત હોય કે પાટણની વાત હોય એના પ્રભારી પણ રહી ચૂક્યા છે. અત્યારે તેઓ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની લોકસભાના ઇન્ચાર્જ એટલે પ્રભારી તરીકે જવાબદારી સંભાળે છે. ખૂબ મોટી ઘટના કહી શકાય કે મયંક નાયક એ મહેસાણા કે ભારતીય જનતા પાર્ટીએ જ્ઞાતિ જાતિના સમીકરણથી પર નિર્ણય કર્યો છે એ ચોક્કસ કહી શકાય. કારણ કે જે પ્રકારે મયંક નાયકને તક મળી મહેસાણા જિલ્લામાંથી જિંદગીમાં પણ એ ધારાસભ્ય કે સાંસદ ના બની શકે, ત્યારે ભારતીય જનતા પાર્ટી રાજ્યસભા મોકલીને મોટી કદર કરી છે. ભૂતકાળમાં જયંતિભાઈ બારોટ પણ મહેસાણાનું પ્રતિનિધિત્વ કરતા હતા, એમને રાજ્યસભા તક આપી હતી. એટલે કે નાની જ્ઞાતિનું પ્રતિનિધિત્વ આપ્યું છે, ખૂબ મોટી ઘટના કહી શકાય. એ જ રીતે વાત કરું કે ક્ષત્રિય સમાજમાંથી મધ્ય ગુજરાતમાંથી જસવંતસિંહ પરમારની પસંદગી કરી છે. એ પણ જસવંતસિંહ પરમાર પણ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા, એમના પર તક આપવામાં આવી છે. ચારે ચાર ઉમેદવારો કહી શકાય એ ભારતીય જનતા પાર્ટી નવા પસંદ કર્યા છે. આમ તો જેપી નડ્ડા છે એ રાષ્ટ્રીય સ્તરે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવે છે. મેં આપને પહેલા પણ કીધું, બંગારુ લક્ષ્મણ, અમિત શાહ હોય, એમ કેન્દ્રીય નેતૃત્વમાં જે ચાર સીટ હતી એમાંથી એક સીટ કેન્દ્રીય નેતૃત્વ ફાળે ગઈ છે. બાકીની ત્રણ સીટો જ્ઞાતિ જાતિનું સમીકરણ એટલે પટેલ, ક્ષત્રિય અને ઓબીસી. ઓબીસીમાં પણ એકદમ નાની કહી શકાય એવી નાની જ્ઞાતિ નાયક સમાજ તક આપી એ ખૂબ મોટી ઘટના ગુજરાતી રાજનીતિમાં છે. ભૂતકાળમાં પણ ભાજપે આ પ્રયત્ન કર્યો છે. એ માછીમારીના લોકો હોય, બારોટ સમાજ હોય, નાયક સમાજ હોય, એમને પણ તકો આપી છે.
જી બિલકુલ, તો જે પ્રમાણે આ નામની જાહેરાત કરવામાં આવી છે, કહી શકાય કે ગુજરાત રાજ્યસભા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફરી સરપ્રાઇઝ આપી છે.
ચોક્કસપણે મોટી ઘટના એટલા માટે કહું છું કે નાનામાં નાના સમાજની પણ ભાજપે ચિંતા કરી છે. સામાજિક કાર્યકર્તા તરીકે સક્રિય રહેલા ગોવિંદભાઈ ધોળકિયાની પણ પાર્ટીએ ચિંતા કરી છે, કારણ કે ગોવિંદભાઈ ધોળકિયા એ ભારતીય જનતા પાર્ટી સાથે સીધા જોડાયેલા નથી, પરંતુ જે પ્રકારે એમનું સામાજિક રીતે યોગદાન રહ્યું છે ગોવિંદભાઈ ધોળકિયાનું, ડાયમંડ ક્ષેત્રે ખૂબ સામાન્ય પરિવારમાંથી આવ્યા અને આજે અબજોનો કારોબાર કરી રહ્યા છે અને ડાયમંડમાં ખૂબ મોટું નામ કર્યું છે. સાથે સાથે એમને સામાજિક ક્ષેત્રે પોતાના ગામનું અને અમરેલી જિલ્લામાં જે પ્રકારે કામ કર્યું છે એની ચોક્કસ કદર કરવામાં આવી છે.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ગુજરાત રાજ્યસભાના ઉમેદવારોના નામની જાહેરાત કરી દેવામાં આવી છે. ગુજરાત રાજ્યસભા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફરી સરપ્રાઇઝ આપી છે. તો જેપી નડ્ડા તેમજ જશવંતસિંહ પરમાર, ગોવિંદ ધોળકિયા અને મયંક નાયક ગુજરાતથી રાજ્યસભાના ઉમેદવાર તરીકે જાહેર થયા છે. આવ્યા છે. જેપી નડ્ડા ગુજરાતથી રાજ્યસભાના ઉમેદવાર તરીકે જાહેર થયા છે. જશવંતસિંહ પરમાર, ગોવિંદ ધોળકિયા અને મયંક નાયક ગુજરાતથી રાજ્યસભાના ઉમેદવાર તરીકે જાહેર થયા છે. તો સાથે વધુ વિગત આપવા માટે અમારા સંવાદદાતા મહિદીપસિંહ રાઠોડ જોડાયા છે. મહિદીપ, જણાવશો, રાજ્યસભાની ચૂંટણી માટે ઉમેદવારના નામ જાહેર કરી દેવામાં આવ્યા છે, શું છે આની વિગતવાર માહિતી?
આજે તમે બિલકુલથી માહિતી આપી દઉં કે જેની રાહ જોઈ રહી હતી તેને લઈને ગુજરાતના ચાર રાજ્યસભાના ઉમેદવારો ભારતીય જનતા પાર્ટી હવે જાહેર કરી ચૂક્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સૌપ્રથમ નામ છે જેપી નડ્ડા, જે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, તેમનું નામ જાહેર કરવામાં આવ્યું છે. બીજા નંબરની જો વાત કરવામાં આવે તો ગોવિંદભાઈ ધોળકિયા, તે સુરતના ખૂબ જ મોટા ઉદ્યોગપતિ છે, તેમનું નામ જાહેર કરવામાં આવ્યું છે. ત્રીજા નંબરની જો વાત કરવામાં આવે તો મયંક નાયક, જેમને હાલમાં જ ખૂબ જ મોટી જવાબદારી સોંપવામાં આવી હતી, લોકસભા ગાંધીનગરના પ્રભારી બનાવ્યા હતા, જે અત્યારે બક્ષીપંચ મોરચાના પ્રમુખ પણ છે, તેમને ટિકિટ આપવામાં આવી છે. સાથે જો વાત કરવામાં આવે તો જસવંતસિંહ પરમાર, જે પંચમહાલથી બિલોંગ કરે છે, આદિવાસી બેલ્ટમાંથી, તેમને ટિકિટ આપવામાં આવી છે. તો ચોક્કસથી જેની રાહ જોઈ રહી હતી તે ચાર નામો આખરે ભારતીય જનતા પાર્ટીએ જાહેર કરી ચૂક્યા છે. 27 ફેબ્રુઆરીએ આની જે ચૂંટણી યોજાવાની છે તેને લઈને ભારતીય જનતા પાર્ટીએ પોતાના નામ ચાર ગુજરાતના જાહેર કર્યા છે. જી,
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાજ્યસભાની ચૂંટણી માટે ઉમેદવારના નામ જાહેર કરી દેવામાં આવ્યા છે. જેપી નડ્ડા ગુજરાતથી રાજ્યસભાના ઉમેદવાર તરીકે નામ જાહેર થયું છે. જસવંતસિંહ પરમાર, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક ગુજરાતથી રાજ્યસભાના ઉમેદવાર તરીકે જાહેર થયા છે.
ગુજરાત વિકાસનું રોલ મોડલ, જ્યાં વિકાસની છોર સામાજિક ભેદભાવ વિના અસ્ખલિત અપાય છે, કારણ કે અહીં એવી સરકારનું શાસન છે જે રાજ્યમાં ખુશાલીની લાહણી અઢળક સરકારી સહાય યોજનાઓ અને પ્રજાહિતના નિર્ણયો થકી આપે છે. રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારની સંવેદના ગુજરાત બજેટ 2024-25માં પણ જોવા મળી, જેમાં આદિવાસી લોકોના કલ્યાણ માટે કરોડોની ફાળવણી કરવામાં આવી. વિકાસની અર્થસભર વાતો સાથે કલ્યાણકારી કાર્યોના બીજ રોપતી સરકાર. રાજ્યના નાગરિકોની સુખ સુવિધાઓમાં અઢળક વધારો થયો છે. નરી આંખે જોઈ શકાય તેવો બદલાવ આવ્યો છે. પરંતુ રાજ્યના છેવાડામાં વસતા આદિવાસી લોકોનું તો સમગ્ર જીવન જ બદલાયું છે. જી હા, કુદરતના ખોળે વસતા આ લોકોનો જીવન નિર્વાહ સામાન્ય રીતે ખેતી પર નિર્ભર હતો. સરકારી સહાય શું હોય તેનાથી વંચિત, શિક્ષણનો હક દરેક નાગરિકનો હોય તે સમજથી વંચિત, આરોગ્યની સુખાકારી તેમનો હક છે તે હકથી વંચિત. પરંતુ વંચિતો સુધી વિકાસ પહોંચાડવાનું ભગીરથ કાર્ય કર્યું છે આપણી ગુજરાત સરકારે. આમ તો આ બદલાવની શરૂઆત ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને હાલના દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી હતી, જે પરંપરાને ગર્વ સાથે આગળ વધારી રહી છે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, જેમની સંવેદનાઓનું વધુ એક ઉદાહરણ બન્યું ગુજરાત અંદાજપત્ર 2024-25. આદિવાસીઓનો સર્વાંગી વિકાસ રાજ્ય સરકારની નેમ. કેન્દ્ર સરકારની કટિબદ્ધતાને સમર્પિત ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર. ગુજરાત બજેટ 2024-25માં પણ કરાઈ લાભોની લાહણી. બજેટમાં દરેકની આશા અપેક્ષાઓને પરિપૂર્ણ કરાઈ. છેવાડે વસતા વનબંધુઓ માટે વિશેષ જોગવાઈઓની જાહેરાત. આદિવાસી વિદ્યાર્થીઓના શૈક્ષણિક ઉત્કર્ષ માટેની વિશેષ જોગવાઈ. હવે છેવાડે વસતો માનવી પણ વિકાસની પ્રથમ હરોળમાં. રાજ્ય સરકારના શાસનમાં આદિવાસી બંધુઓ માટે અનેક કાર્યો થયા છે. નવી યોજનાઓનું અમલીકરણ કરવા સાથે પ્રવર્તમાન યોજનાઓનો વ્યાપ વધાર્યો છે, જેમાં ઉન્નતિમાં હજી વધારો કરવા માટે રાજ્ય સરકારે આ બજેટમાં વિશેષ જોગવાઈઓ કરી છે.
એક સમય હતો જ્યારે વનબંધુઓનો વિચાર માત્ર પરંપરાગત સંસ્કૃતિને જીવંત રાખતા સમુદાય તરીકે થતો હતો, જેમનું સમગ્ર જીવન જંગલો અને પહાડો પર જ વ્યતીત થતું હતું. શિક્ષણ, આરોગ્ય, સામાજિક, આર્થિક ઉત્થાન કેવી રીતે મેળવવો, સરકારી યોજનાઓ શું હોય તેની કોઈ સમજ નહીં. પરંતુ આજે વિકાસ જુઓ તો ખરા, કેટલા સીમાડા ઓળંગી આગળ વધ્યો છે. ગર્વ સાથે કહીએ છીએ કે આપણા રાષ્ટ્રપતિ પણ આ જ સમાજમાંથી આવે છે, જે દર્શાવે છે કે બદલાવ ધડમૂળથી થયો છે. સુધારા સાથેના આ બદલાવની સમજ આજે આદિવાસી બંધુઓમાં કેળવાઈ છે, જેમની પ્રગતિમાં વધારો કરવા માટે નાણાપ્રધાન કનુ દેસાઈએ આ સમુદાય માટે વિશેષ જોગવાઈઓ કરી છે. નાણાપ્રધાને બજેટ 2024-25માં આદિજાતિ વિકાસ વિભાગ માટે કુલ 4374 કરોડની ફાળવણી કરી છે. એટલે કે રાજ્ય સરકારે આ બજેટના માધ્યમથી આદિજાતિ માટે પ્રગતિના નવા દ્વાર ખોલ્યા છે. જેમાં જો શૈક્ષણિક ઉત્કર્ષની વાત કરીએ તો નાણાપ્રધાન કનુ દેસાઈએ આ બજેટમાં આદર્શ નિવાસી શાળાઓ, આશ્રમ શાળાઓ અને EMRS મળીને કુલ 837 જેટલી શાળાઓના અંદાજિત 1,52,000 વિદ્યાર્થીઓને સહાય માટે 735 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. અંદાજે 2 લાખ વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ આપવા 584 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. આદર્શ નિવાસી શાળા, સરકારી છાત્રાલય, એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ અને ગર્લ્સ લિટરસી સ્કૂલના બાંધકામ માટે 539 કરોડ રૂપિયાની જાહેરાત કરી છે.
જળવાયુ પરિવર્તનના પડકારો સામે વસ્તીની અન્નની જરૂરિયાતોને સંતોષવા પ્રાકૃતિક ખેતી અને જાડાધનને પ્રોત્સાહન આપવું જરૂરી બન્યું છે. રાજ્યમાં આજે અંદાજે 9 લાખ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થયા છે. પ્રાકૃતિક ખેતીની વ્યાપ વધારી વધારે ખેડૂતોને આ દિશામાં આકર્ષવા અમારી સરકારે અનેકવિધ પગલાઓ લીધેલ છે. આદિજાતિ વિસ્તારોના સર્વાંગી વિકાસ માટે વનબંધુ કલ્યાણ યોજનાની શરૂઆત માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ શરૂ કરવામાં આવેલ હતી. આ યોજના હેઠળ આ વિસ્તારમાં વર્ષ 2021-22થી 2025-26 સુધીમાં માળખાકીય સગવડો તેમજ સામુદાયિક અને વ્યક્તિગત વિકાસના કામો માટે રૂપિયા 1 લાખ કરોડનો ખર્ચ કરવાનો.
1 લાખ કરોડનો ખર્ચ કરવાનું સરકારે નક્કી કર્યું હતું, જે દિશામાં સરકાર આયોજનબદ્ધ રીતે આગળ વધી રહી છે. ન્યૂ ગુજરાત પેટર્ન હેઠળ આદિજાતિ વિસ્તારોમાં સ્થાનિક ધોરણે હાથ ધરવામાં આવતા કામો માટેની જોગવાઈમાં 100% વધારો.
સર્વે સંતુ નિરામયા ની ભાવના સાથે રાજ્ય સરકાર આદિજાતિ પરિવારની તંદુરસ્તી અને ગુણવત્તાસભર જીવન માટે કટિબદ્ધતા દર્શાવી આરોગ્ય ક્ષેત્રની માળખાકીય સગવડો સુદૃઢ કરવા ઉપર ભાર મૂક્યો છે. પ્રાથમિક આરોગ્યથી માંડી સ્પેશિયાલિટી સારવાર સુધીની સગવડોમાં વધારો કરવા તથા ચેપી અને જીવનશૈલીના કારણે થતા રોગોના સામે લોકોને આરોગ્યલક્ષી સારવાર ઉપલબ્ધ કરાવવા સરકારે વિશેષ ફાળવણી કરી છે. ગુજરાત બજેટ 2024-25નું કદ રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા જ સ્પષ્ટ કરે છે. ઐતિહાસિક 3 લાખ કરોડના બજેટમાં આ વર્ષે 10%નો વધારો કરી રાજ્ય સરકારે 3,32,000 કરોડનું માતબર બજેટ જનતાની સેવામાં અર્પિત કર્યું છે, જે ગુજરાત સરકારની નાણાકીય શિસ્તનું ઉત્તમ ઉદાહરણ બન્યું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કેન્દ્ર સરકારની વિચારધારા અનુરૂપ આ બજેટમાં ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિને વિશેષ પ્રાધાન્ય આપ્યું. તે સાથે વિકાસને પ્રોત્સાહિત કરવા રાજ્યના છેવાડાના નાગરિકને પણ સરકારી સહાય સરળતાથી મળી રહે તેવી અનેક જાહેરાતો કરી છે. આદિવાસી પ્રજા માટે ઉગ્યો છે સુખનો સૂરજ. અવનવી યોજનાઓના માધ્યમથી હવે આદિવાસી જાતિ પણ બની સક્ષમ. ગુજરાત સરકાર કરે છે વનબંધુઓની દરકાર. પહેલા દરેક ક્ષેત્રે વિડંબના અનુભવતી આ પ્રજાતિ હવે વિકાસના પથ પર. વનબંધુઓના સર્વાંગી વિકાસને પોષતું બજેટ 2024-25. આદિવાસી બંધુઓના જીવન ધોરણને હજી વધુ સુદૃઢ કરવા માટે કટિબદ્ધ આ રાજ્ય સરકારે ગુજરાત બજેટમાં અનેક મહત્વની યોજનાઓનો વ્યાપ વધાર્યો છે, કારણ કે વિકાસની પરિભાષા રાજ્ય સરકાર માટે રાજ્યના દરેક નાગરિકની સુખાકારી છે. તેથી જ તો અંતરિયાળ ડુંગરાળ વિસ્તારમાં વસતા આપણા આદિવાસી ભાઈ બંધુઓ માટે પણ અનેક વિકાસના દ્વાર ખુલ્યા છે.
ગુજરાત રાજ્યના કુલ વસ્તીના 14.8% વસ્તીમાં વસે છે આદિવાસી સમુદાય, જેમના જીવનમાં વિકાસના સ્વર્ણિમ યુગનો પ્રારંભ આ બજેટની અસરકારક જોગવાઈઓથી થશે.
માનનીય અધ્યક્ષશ્રી, પીએમ યશસ્વી શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત ધોરણ 9, 10 અને પોસ્ટ મેટ્રિકના અંદાજે 10 લાખ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવા રૂપિયા 500 કરોડ 40 કરોડની જોગવાઈ. ધોરણ 1થી 10માં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિના અંદાજે 40 લાખ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવા રૂપિયા 360 કરોડની જોગવાઈ. ધોરણ 1થી 8માં ભણતા અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિના અંદાજે 38 લાખથી વધુ વિદ્યાર્થીઓને ગણવેશ સહાય માટે રૂપિયા 345 કરોડની જોગવાઈ. અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિના ગ્રાન્ટ ઇન એડ છાત્રાલયો, આશ્રમ શાળાઓમાં અંદાજે 1 લાખથી વધુ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે રહેવા, જમવા અને ભણવાની સગવડ આપવા માટે રૂપિયા 335 કરોડની જોગવાઈ. માનનીય અધ્યક્ષશ્રી, મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન માટે અંદાજે રૂપિયા 3000 કરોડની જોગવાઈ. હાલની સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને રૂપિયા 130 કરોડના ખર્ચે સ્કૂલ ટ્રાન્સપોર્ટ સુવિધા મળી રહી છે. આ યોજનાનો વ્યાપ વધારી ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓના ધોરણ 9થી 12ના અંદાજિત 1 લાખ વિદ્યાર્થીઓને પણ ટ્રાન્સપોર્ટ સહાય આપવામાં આવશે. આ યોજના માટે રૂપિયા 260 કરોડની જોગવાઈ.
વનબંધુઓનો સર્વાંગી વિકાસ, આદિવાસી વિસ્તારમાં રોજગારીની તકો ઉપલબ્ધ થશે. શિક્ષણ હજી વધુ ગુણવત્તાયુક્ત અને સુવિધાસભર બનશે. આદિવાસી વિસ્તારોનો આર્થિક વિકાસ વેગવંતો બનશે. સૌના માટે આરોગ્ય, સૌના માટે આવાસનો હેતુ સાર્થક થશે. પીવાના શુદ્ધ પાણી સાથે સિંચાઈની સુવિધાઓમાં સરળતા આવશે. વીજળીકરણની સાર્વત્રિક ઉપલબ્ધતા વધશે. આદિવાસી વિસ્તારોમાં બારમાસી રસ્તાઓ સફળતાના દ્વાર ખુલશે.
રાજ્ય સરકારની અન્ય કામગીરીઓની વાત કરીએ તો ગુજરાત સરકારે છેલ્લા 13 વર્ષથી અમલી બનેલી વનબંધુઓ કલ્યાણ યોજના અંતર્ગત આદિવાસી સમુદાયના સામાજિક, આર્થિક અને શૈક્ષણિક કલ્યાણ માટે અનેક કાર્યો કર્યા છે અને તેમાં કરોડોનો ખર્ચ કરી ઉન્નતિના દ્વાર પણ મોકળા કર્યા છે. બીજી અનેક યોજનાઓ અમલી બનાવી છે. તે માટે જાગૃતિ અભિયાન ચલાવીને રાજ્ય સરકારે આદિવાસી પરિવારોમાં સુખનો સૂરજ ઉગાડ્યો છે.
લાઇટ નહોતી તે વખતે અમને થોડીક તકલીફ પડતી હતી. લાઇટ આવ્યા પછી છોકરાઓ ભણી શકે છે રાતના બી. જે હેડપંપ ચાલતા હતા તે હવે લાઇટથી મોટરને એવું પાણીમાં સારું રહેશે.
જ્યાં આદિવાસી પરિવારો પોતાના વિકાસ માટે તેનો ઉપયોગમાં કરે અને તે માટે પણ રાજ્ય સરકારે તત્પરતા દર્શાવી છે, જેના માધ્યમથી આજે પ્રાચીન પરંપરાની સભ્યતાના હિમાયતીઓ ગૌરવ સાથે વિશ્વ સમક્ષ પ્રસ્તુત થઈ રહ્યા છે, જે રાજ્ય સરકારની ગૌરવગાથાને વર્ણવતો ચિતાર્થ છે.
પહેલાં રસ્તાઓ જરા ખરાબ હતા, ખાડા ખબચડા, મેટલ આ તે વગેરે. અત્યારે રોડ પાકા અને સારા થઈ ગયા, ટાઈમ ઓછો લાગે છે, બાઇકોનું ઈંધણ ઓછું જોઈએ છે. પહેલાં પેટ્રોલ વધારે જોઈતું હતું, ઈંધણ વધારે. અત્યારે સ્કૂલમાં છોકરાને જવું હોય તો સાધન મળી જાય છે, મતલબ ગાડીઓમાં પેલું રિક્ષા ગમે તે પેલું થઈ જાય છે. પહેલાં છોકરાને મૂકવા જવા પડતા, આમ તેમ નિશાળે જવું હોય તો કોઈક દિવસ રજાએ પાડી દેવી પડે, વરસાદને કારણે જાય ના બી જાય. અત્યારે કોઈ એવું તકલીફ છે નહીં.
પહેલાં આજથી થોડા વર્ષો પહેલાં અગાઉ અહીં તાલુકામાં બિલકુલ કાચા રસ્તા હતા, પ્લસ પાણીની પણ વ્યવસ્થા નથી. અત્યારે હાલ જે રસ્તાઓ છે એ બિલકુલ પાકા થઈ ગયા છે. બીજું હોસ્પિટલની સુવિધાઓની જે ડૉક્ટરો નહોતા એ હાલ ડૉક્ટરો પણ છે. દર્દીઓને જે તકલીફ પડતી હતી, હાલાકી પડતી હતી હોસ્પિટલમાં લઈ જવાની, એ સરકારશ્રી દ્વારા 108ની સુવિધા જે આપવામાં આવી છે, એમાં હું ઘણીવાર જોઉં છું કે ભાઈ દર્દી છેલ્લી ઘડીએ હોય પરંતુ તાત્કાલિક હોસ્પિટલની સુવિધા મળી જતી હોય છે, એટલે એનો બચાવ પણ થઈ જતો હોય છે. રસ્તાની વાત કરીએ તો આપણે રસ્તાઓ પહેલાં બહુ ખરાબ હતા, અત્યારે એને પેવર કરવામાં આવ્યા છે, જે પહોળા પણ કરવામાં આવ્યા છે, એટલે બાળકોને પણ સુવિધા મળી રહી છે. અત્યારે ફટાફટ અમારે કોઈ આ માલ સામાન વેચવા જવો પડતો હતો તો ખેડૂતોને ટ્રેક્ટર લઈને જવું પડતું તો પણ તકલીફ પડતી હતી, પણ હાલ તો અત્યારે રસ્તા એવા ચકાચક બનાવવામાં આવ્યા છે તાલુકામાં કે કોઈ પણ રસ્તો કાચો રહ્યો નથી. એટલે સરકાર ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે.
જ્યારથી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી ત્યારથી આદિવાસી એરિયામાં પાણી, વીજળી અને રસ્તાનું સારું એવું કામ થયું છે. ગુજરાત સરકારની SK4 યોજના નીચે દેવનીમોરી ગામે એક મોટો આરો પ્લાન્ટ નાખવામાં આવ્યો છે. એના અંદર મેઘરજ અને ભિલોડા તાલુકાના 170 ગામોને પાણી મળી રહે છે અને આરોનું શુદ્ધ પાણી મળતા લોકોનું આરોગ્ય પણ સારું રહે છે. અને અહીંયા જ્યોતિગ્રામ આવી લાઇટ ત્યારથી અમારા આદિવાસી એરિયામાં લાઇટ જતું નથી, એટલે વિદ્યાર્થીઓ સારી રીતે ભણી શકે છે. અને જ્યારે રસ્તા સારા નતા ત્યારે એક એક કલાક જે લાગતા તે અત્યારે 10-15 મિનિટમાં પહોંચી શકાય એવા રસ્તા બનાવ્યા છે. અને સરકારે આદિવાસી એરિયામાં સારું એવું કામ કર્યું છે અને આ એક સરાહનીય કામ છે સરકારનું.
રાજ્ય સરકારે હંમેશા સત્તાને સેવાનું માધ્યમ બનાવી નાગરિકોના હિતને પ્રાધાન્ય આપ્યું છે, જેમાં વિચરતી વિમુક્ત આદિવાસી જાતિ મોખરે છે, જેમના હિતને પોષવાની કટિબદ્ધતા છે આ બજેટ 2024-25, જેમાં ભવિષ્યને સમૃદ્ધ કરતા વર્તમાનને દિશા અપાઈ છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.